પત્રકારોની આરોગ્ય ચકાસણી માટે માહિતી ખાતા દ્વારા Gujarat રેડક્રોસના સહયોગથી આયોજિત સફળ ઉપક્રમ Fit India Fit Media campaign સતત બીજા વર્ષે પણ યોજાનાર છે, જેનો પ્રારંભ વિકાસ સપ્તાહ દરમિયાન અમદાવાદથી થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરણાથી ગત વર્ષે શરૂ કરાયેલા અભિયાન અંતર્ગત સમગ્ર Gujarat માં પત્રકારોની આરોગ્ય તપાસ આ વર્ષે પણ કરવામાં આવશે. ફિટ India ફિટ મીડિયા કેમ્પેનના લોન્ચિંગ પ્રસંગે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી Gujarat શાખાના ચેરમેન અજય પટેલ, માહિતી નિયામક કે એલ બચાણી, રેડક્રોસ Gujarat ના જનરલ સેક્રેટરી પ્રકાશ પરમાર, અધિક માહિતી નિયામક અરવિંદ પટેલ, વરિષ્ઠ પત્રકારો સહિત મોટી સંખ્યામાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat માં ગત વર્ષે આ fit media fit fit India fit મીડિયાનો કાર્યક્રમ ચાલુ થયો. માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબે જે પત્રકારો છે એમની ટેસ્ટિંગ અને કામ જવાબદારી Gujarat રેડક્રોસને સોંપી. અગત્યની વાત એવી છે કે લગભગ બસો ચોસઠ જણને એવા આઈડેન્ટિફાઈ થયા કે જેમને એમને ડાયાબિટીસ હતો તો ખબર નથી, કે એમને બીજા પ્રોબ્લેમ હતા તો એની તાત્કાલિક ટ્રીટમેન્ટ લેવી જોઈએ એની ખબર નથી. એ બધા લોકોને Gujarat રેડક્રોસે કાઉન્સિલિંગથી માંડીને છેક છેલ્લી થર્ડ એટલે છેલ્લે સુધી મદદ કરવાની કોશિશ કરી અને એમાં Gujarat સરકારે બહુ મહત્વનો ભાગ ભજવ્યો. આ ફેરી આપણે કાર્યક્રમના શરૂઆતમાં સૌથી પહેલા તમારા બધા પાસે સજેશન લીધા. એમાં સજેશનમાં આવ્યું કે ભાઈ ડેન્ટલ, તો ડેન્ટલ બી અમુક લેવલ સુધીની ટ્રીટમેન્ટ અને એની વ્યવસ્થા કરવાની જવાબદારી Gujarat સ્ટેટ રેડક્રોસ લંબર એટલે એડજસ્ટ કરીને ગોઠવવાની કોશિશ કરશે.